ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપી દેવામાં આવ્યું છે ધોરાજી નગરપાલિકામાં ભાજપના પ્રમુખનો ભોગ લેવાયો અને માત્ર તેર દિવસમાં રાજીનામું આપી દેવામાં આવ્યું નગરપાલિકાની કામગીરી ખૂબ જ હોય અને પ્રમુખની કાર્યક્ષમતા ન હોય તેમજ અંગત પારિવારિક કારણોના લીધે રાજીનામું આપ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મહત્વનું છે કે નગરપાલિકાના પ્રમુખ બન્યા બાદ તેમનો દારૂની બોટલ સાથેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો રાજીનામું આપતાની સાથે જ મીડિયા સામે તેમણે નિવેદન આપ્યું હતું વિવાદમાં સામે આવ્યા બાદ પ્રદેશ ભાજપ સંગઠનના આદેશથી રાજીનામું આપ્યું કે કેમ તે સવાલ ઉદ્ભવી રહ્યો છે. પ્રમુખ બન્યા ત્યારથી જ સંગીતાબેન બારોટ સોશિયલ મીડિયામાં ચર્ચામાં આવ્યા હતા. જો કે ધોરાજી નગરપાલિકાના નવા પ્રમુખ કોણ બનશે તેને લઈને પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ભાઈ નિમે મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું એટલે કોઈનો કઈ વાક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું. પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે બેન ટૂંકા ગાળામાં માત્ર તેર દિવસમાં જ અચાનક આપે એવું તો શું થયું કે રાજીનામું જવું મારી શક્તિ કરતા વધારે કામ હતું નગરપાલિકામાં એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું કોઈ અન્ય કારણ નથી એમાં કોઈ અન્ય કારણ નથી પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કઈ પક્ષ મારી સાથે જ છે સંઘ મારી સાથે જ છે મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી